કસરા પડ્યા છે નિશાળમાં. અને આજ સરસ મજાનો શુભ દિવસ માતાજીનો. તો હું શું કહેવા જઈ રહી છું કે આ સકલા બિચારા એકલા ખીલખીલાટ કરી રહ્યા છે, તો બધા સકલાઓને પશુ પંખી આટલામાં આસપાસ હોય અને મારા હંસાબેન સોલંકીના જય માતાજી. તો વાતમાં એવું છે કે આ વરસાદે હદ કરી દીધી છે, તો આમાં તો દુઃખ થાય એવું થયું છે, કારણ કે ખેતી થયું નથી અને વાવણી નજીક આવી ગઈ છે. પંદર તારીખે કાંક નખતર સારું બેઠું છે, વરસાદ થાય એવું, પણ આમાં વાવણી જ નથી થઈ, ખેતી નથી થઈ. વાવણી થઈ ગઈ, ખેતી ન થઈ. ખેતી એમને એમ ભગવાને પોર આપ્યું હતું, હાસા મોતી નીપજાવી દીધા ખેતીવાડીમાં, ભેગું ન કરી રહ્યા કે આ વરસ આવી ગયું ને બીજી વાવણી થઈ ગઈ. તો વાતમાં એવું છે કે હું તો અભણ છું, તો મને એક ઓલું ખારવાનું ગીત આવી ગયું યાદ, સરસ મજાનું. ભગવાન શ્રીરામ વનવાસ જાતા ને ત્યારે પગ ધોવાનું કીધું હતું કે પગ ધોવા દ્યો તો નાવમાં બેસાડીએ. લક્ષ્મણજીને ગમતું નહોતું આ વાત, પણ છતાં એને ખારવાએ હઠ લીધી. કેવી હઠ લીધી? તો મને બે લીટી બોલવાની ઈચ્છા થઈ છે. આખું તો અહીં પૂરું ન કરાય, કારણ કે જબરું હોય, સંગીત સાથે હોય. આ તો ખાલી બે લીટી બોલી દઉં, યાદ આવ્યું છે. ભગવાન શ્રી રામને એ બાને યાદ કરીએ. ધોવા દ્યો રઘુરાય પ્રભુ, મને શક પડ્યો મન માય, પગ મને ધોવા દ્યો રઘુરાય. રજ તમારી કામણ ગારી, મારી નાવ નારી બની જાય જી. નાવય મારી નારી બને પ્રભુ, નાવ્ય મારી નારી બને, મારો ગરીબનો ગુજારો મટી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી. ધોવા દ્યો રઘુરાય પ્રભુ, મને શક પડ્યો મન માય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી. અભણ કેવું યાદ રાખે ભાઈ, અભણ કેવું યાદ રાખે, ઓલો ભણેલો ભૂલી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી.
પગ મને ધોવા દો રઘુરાયજી. ત્યારે લક્ષ્મણજી આમ હસ્યા હતા રામને આમું જોઈને કે જનક મહારાજે આખી દીકરી એટલે સીતા માતા ને કન્યાદાનમાં આખા આપી દીધા હતા, ત્યારે ખાલી એક જ અંગૂઠો ધોવા દીધો હતો રામે, અને આ ખારો આખા પગ ધોઈ ગયો. અને કેટલી કમાણી છે. આમ તો રામને એવું થયું લક્ષ્મણજીને કે આનો કેટલી કમાણી પડી છે, તો આને આખા પગ ધોઈ ધોઈ લીધા ભગવાન શ્રી રામના. ધોયા એટલું નહીં, એકોતેર પેઢી તારી દીદીને આખા પરિવારને બોલાવ્યા, અને એ પાછું શેમાં, આની પાસે કાંઈ વાસણ તો હોય નહીં, તો કથરોટમાં પગ રખાવી અને બધું પાણી પી ગયા. તો જુગ જુગથી આ બધું હાલ્યું આવે સાવા ચોપડામાં, પુરાણોમાં, ગ્રંથોમાં. ખારવો એક જો સપાઈ ગયો હોય તો આપણે તો સરસ મજાનો માનવ જાતિમાં હરજ્યા છે. આ મેસેજ પડે છે કે હંસામાં બીજું તો ઠીક, તમારું ગામ કયું છે? તો જો ભાઈ મારું ગામ નથી, આ ગામ તો માતાજીનું છે, પણ મારે મારું સરનામું આપવું પડે, એટલી મારે મારું કહેવું પડે. તો હું કહું છું કે આ જાનબાઈ દેવડી, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, વાયા સાવણ, જાનબાઈ દેવડી કહેવાય. પણ મારું ગામ હું જાનબાઈ દેવડીમાં રહું છું, એટલે મારું મારે કહેવું પડે. મારું મારું કર્યું એ બધાય મર્યા ને તારું તારું કર્યું એ બધાય તર્યા. તો આ તો માતાજીનો નેહડો ખોબા જેવડો છે. તો મારું સરનામા સાથે હું કહું છું કે મારું ગામ જાનબાઈ દેવડી, એટલે થોડી વાર પૂરતું મારું કહેવું પડે, મારા સરનામા પૂરતું. માતાજીનો નેહડો છે, જે હું બીજી વખત કહું છું. આમાં મારું કાંઈ છે નહીં, બધુંય માતાજીનું છે. કુદરતી ભેટ, એક પગ ઉયો ગયો તો તોય મને ભેટ આપી દીધો કુદરતી. દોડવા મહિના બ્લોક જે ઉતારવા તારે ઘણું બાકી છે, પગ આપી દીધો મને. અઢાર વર્ષ થયા, એક પગ આવ લટકી ગયો છે, પણ છતાંય હું કામ કરું છું. માતાજીએ ભેટ આપી દીધો કુદરતી, તો મેં કીધું સ્વીકાર કરી લો મા પગનો, અને વળી પાછી આ જોડાઈ જાવ નિશાળમાં, અને વળી પાછી નિશાળિયાની બાળકોની થોડી જાજી સેવાય કરતી હોઈશ. કારણ કે હમણાં આ ઝાડવા તો ભગવાને પાઈ દીધા કુદરતી મેથી, નકર હું ઝાડવા પાવશું વેકેશનમાં, અને નિયમિત રોજ આવું છું. કદાચ ક્યાંક ગઈ હોઉં તો નિશાળમાં ન આવું, નકર મારે નિશાળમાં આવવું પડે, કારણ કે હું જોડાણી છું, ખોટું તો હું બોલું નહીં. તો ઝાડવા બધા ખિલખિલાટ કરે છે, ઝાડવા સકલ્યા બધા ખિલખિલાટ કરે છે. આ રીંગણીનો છોડ, અને આજ તો દાજ કાઢ નાખી, કેટલી કોથળી ધોઈ નાખ્યું, એ પછી કોથળી ધોઈ નાખ્યું, કેટલું વી પછી કોથળી ધોઈ નાખ્યું. અને સરસ મજાના ફૂલ છોડને હમણાં સોંપ્યો છે એક બે મહિના પહેલાં. તો સરસ મજાના ફૂલ છોડમાં ફૂલ આવવા મળ્યા. અને આ મોરગલ છે સરસ મજાનો. તો કોથળિયું ધોઈ નાખ્યું, કોથળિયું ધોઈ નાખ્યું, તે દાજ કાઢી નાખી. બે વણગણિયું કોથળિયું ધોઈ નાખ્યું, કેટલું ધોઈ નાખ્યું. અને આજ તો થોડોક ટાઈમ મળ્યો ને તે થોડાક આગળ આ બધું સફેદ થઈ ગયો કલર વાળનો, તે મહેંદી દઈ દીધી સરસ મજાની. મહેંદી બેંદી દઈ અને સરસ મજાનું આમ એવું થઈ ગયું કે વાહ હંસામાં વાહ. આમાં ઉંમર ન દેખાવા દો, વીડિયો ઉતારું છું ને ત્યાં સુધી તો વાળને કલર કરવાની સૌ. તો સરસ મજાનું મહેંદી કરી વાળમાં. અને હવે આગળ કંઈક કામ વિચારું છું, માલઢોરને પાણી બાણી પાઈએ, નીણ પૂળો કરીએ. અને આજ તો આખી બપોર બધા લુગડા ધોકાવી જ નાખ્યા, ધોકાવી જ નાખ્યા. કેટલા ધોકાવ્યા. બે વણગણી ઓલા બાજુ આમ આવી ગયું છે, પણ આગો તડકો છે ને ત્યાં નહીં જ જવું. ખોળો વાળી અને ધોઈ નાખ્યા. તો માથામાં સરસ મજાની કાળી મહેંદી નાખું છું. તો કાળી મહેંદી સરસ મજાની બેસી ગઈ, મને નથી નડતી. ઘણાને એલર્જી હોય તો કાંઈકનું કાંઈક થાય, પણ મને કાંઈ થતું નથી. આ હંસામાન ઘર છે આ બધું. હવે બે જણા મારી સામું જોઈ રહ્યા છે. મોટા થઈ ગયા ને હવે નીણ પૂળો કરી દઈને પાણી પાઈ દીધો. ઠામડા ઘસીને ખાટલો ભરી વાળ્યો, આખો ખાટલો ભર્યો વાસણનો. મોગરાને ફૂલ પાર વિનાના છે, પણ કાલ તો સવારમાં વહેલા દાદાને સડાવવા જવા છે. તો મારું ઘર એક મંદિર. સરસ મજાના બુધવાર છે તો રામદેવ મહારાજને યાદ કરી અને મને એક એવો સરસ મજાનો ફોટામાં જોઈ ગઈ તો મને એમ થયું લાઈન બે લીટી રામદેવ બાપાની બોલીએ. તો હરિજીને જો પરણાવતા હોય તો આપણા બધા આ સંસારના કળયુગની અંદર કેટલાય કામ કરતા હોય ને. પીરજી પરણાવે, રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી. અરે કળયુગમાં કુંવારા રેવા દ્યો, અરે કળયુગમાં કુંવારા રેવા દ્યો. પીરજી પરણાવે, રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી. સમણા આવે તો પીરજી કપડા રે માગે, કપડા કોઠેથી લઈ આવું મારા બાપજી, કપડા હું કોઠેથી લઈ આવું મારા બાપજી. પીરજી પરણાવે, રામદે પરણાવે, તમે પરણો ભાઠી હરજી. કપડા જોઈ તો હરજી, કપડા હું લાવું, તારો વાણીડો થઈને આવું મારા હરજી. તારો વાણીડો થઈ આવું મારા હરજી. પીરજી પરણાવે, રામદે પરણાવે, તમે પરણો ભાટી હરજી. તો તારે બસ આટલું. રામદેવ બાપાને યાદ કરી અને મારા વિડીયોને અત્યારે પૂરો કરું છું. ફરી મળશું કાલે સવારે.